આ સાથે જ મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાઈ આવ્યો છે. અમદાવાદના સરદારનગર વિસ્તારમાં પીસીબીની સ્કોડે રેડ પાડી હતી. તો આ રેડ દરમિયાન એક ઈસમને ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યો છે. તો જોની જાડેજા નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. સમગ્ર ઘટના સરદારનગર વિસ્તારમાંથી સામે આવી છે. તો કહી શકાય છે કે દારૂબંધી છે તેમ છતાંય અવારનવાર દારૂ ઝડપાઈ રહ્યું છે. અમદાવાદના સરદારનગર વિસ્તારમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપાઈ આવ્યો છે. વધુ વિગત માટે અમારા સંવાદદાતા દીપક મકવાણા અમારી સાથે જોડાઈ ગયા છે. જી દીપક, અમદાવાદના સરદારનગર વિસ્તારમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપાયો છે, શું છે સમગ્ર માહિતી?
તનુ, Amdavad શહેરના સરદારનગર વિસ્તાર છે કે જ્યાં પીસીબીની સ્કોડ છે તેને રેડ કરી હતી. છેલ્લા અનેક સમયથી જો વાત કરવામાં આવે તો Amdavad શહેરનો સરદારનગર એ વિસ્તાર છે કે જ્યાં બે રોકટોક આ ઇંગ્લિશ દારૂનો જે છે તે ધમધમી રહેતો હોવાની વાત છે તે સામે આવી હતી. ત્યારે તે બાબતને લઈને જ પીસીબી સ્કોડે ખાસ ટીમ બનાવી હતી અને જે આ સરદારનગર પાસે આવેલા જે મકાન છે ત્યાં રેડ કરી હતી. ત્યારે એક ઈસમ પાસેથી ઇંગ્લિશ દારૂ અને જે બિયરના ટીન છે તે મળી આવ્યા હતા. એક લાખ રૂપિયાનો મુદ્દામાલ છે તે પોલીસે જપ્ત કર્યો હતો અને હાલ આ બાબતે ફરિયાદ નોંધી આરોપીની ધરપકડ કરી અને વધુ તપાસ છે તે હાથ ધરી છે. જી,
જી દીપક, ચોક્કસથી જે રીતે દારૂબંધી છે તેમ છતાંય દારૂ ઝડપાઈ આવ્યો છે, પોલીસ વિભાગ તરફથી શું પ્રતિક્રિયા મળી રહી છે?
હાલ જે રીતે મળી રહ્યું છે કે પીસીબી સ્કોડ છે કે જે Amdavad શહેર પોલીસ કમિશનરના સીધી જ નિગરાની હેઠળ હોય છે તે સ્કોડે રેડ કરી છે. ત્યારે ચોક્કસથી આ સ્થાનિક પોલીસ છે તેની જે નિષ્કાળજી છે તે પણ સામે આવી છે. આ જે સ્થાનિક પોલીસ હોય છે તેની બેદરકારી છે તે પણ સામે આવી છે, કારણ કે જે રીતે અન્ય સ્કોડની એજન્સી છે તે પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર પહોંચી હતી અને ત્યારબાદ રેડ કરી હતી. સ્થાનિક પોલીસ છે તેની નબળી કામગીરી છે તે પણ આ પીસીબી સ્કોડે રેડ કરી એક લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ત્યારે આ સ્થાનિક પોલીસની જે નબળી કામગીરી છે તે પણ જોવા મળી છે. હાલ આ સમગ્ર બાબતને લઈને પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે તેઓનું પણ આ બાબતે ધ્યાન દોરવામાં આવ્યું છે અને હાલ આરોપીની ધરપકડ કરી અને વધુ તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. જી.
જી દીપક, આભાર તમારો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો અમદાવાદના સરદારનગર વિસ્તારમાં પીસીબીની રેડમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપાઈ આવ્યો છે. મહત્વનું છે કે સ્થાનિક પોલીસની કામગીરી પર પણ હાલ અનેક સવાલો ઊભા થયા છે, કેમ કે જ્યાં દારૂબંધી હોય છે ત્યાંથી જ દારૂ મળી રહ્યું છે. અમદાવાદના સરદારનગર વિસ્તારમાં પીસીબી સ્કોડે એક ઈસમને ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યો છે. જોની જાડેજા નામના આરોપીની અટકાયત કરવામાં આવી છે.